નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ પહોંચ્યા છીએ. તો સૌપ્રથમ જોઈએ એમાં પહેલો પ્રશ્ન. પહેલો પ્રશ્ન શું આપેલો છે કે શોધો કે બાર ભાગ્યા ત્રણના છેદમાં ચાર. એટલે શું કરવાનું છે? આપણે એનો ભાગાકાર કરવાનો છે, ભાગાકાર નહીં, ભાગાકાર. શું? ભાગાકાર. ચાલો સૌપ્રથમ પેલો પ્રશ્ન જોઈએ કે બાર ભાગ્યા ત્રણના છેદમાં ચાર. તો સૌપ્રથમ જો હવે અહીંયા ભાગ્યા છે તો ભાગાકાર એ ગુણાકારની વ્યસ્ત ક્રિયા છે, એટલે અહીંયા જો મારે ગુણાકાર લખવું હોય તો આને શું કરવું પડે? જે છેદ છે એને ઉલટાવવો પડે, અંશ છે એને પણ ઉલટાવવો પડે. તો આ એની સંખ્યાને મારે વ્યસ્ત કરવું પડે. તો સૌપ્રથમ હું અહીંયા જો બાર ભાગ્યા છે તો હવે હું ગુણ્યા કરીશ. તો ગુણ્યા કરવું તો શું થશે? ઉલટાઈ જશે. તો છેદ છે એ અંશમાં જતા રહેશે, એટલે કે આ રીતની હોય તો આ નીચે જતું રહેશે અને આ ઉપર આવતું રહેશે, એટલે કે શું થશે? ચાર ના છેદમાં ત્રણ થશે. ફરીવાર હવે જેમ આગલા સ્વાધ્યાયમાં કરતા એમ અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર. તો જોઈએ કે બાર ગુણ્યા ચાર ના છેદમાં ત્રણ. ચાલો છેદ ઉડાડવા હોય તો અહીંયા જો ત્રણ ચાર બાર થશે તો ત્રણ ત્રણ ઉડી જશે અને ચાર ચાર નો ગુણાકાર કરવો જોઈએ તો ચાર ચાર સોળ. તો આ આપણો જવાબ થઈ ગયો. ચાલો પ્રશ્ન નંબર બે કે ચૌદ ભાગ્યા પાંચ ના છેદમાં છ બરાબર શું કરશું? અહીંયા પણ એ જ રીતના કરશું. તો ચૌદ ગુણાકાર, હવે શું થઈ જશે? છેદ ઉલટાઈ જશે, છેદમાં છે એ અંશમાં જતું રહેશે અને અંશમાં છે એ છેદમાં જતું રહેશે. ચાલો હવે શું કરશું? હવે છેદ ઉડે છે? ના, ઉડતા નથી. ચૌદ છક ચોર્યાસી, તો અહીંયા શું થશે? ચોર્યાસી ના છેદમાં પાંચ. આ રીતનો જવાબ મળી જશે. આ રીતનો પણ જવાબ ચાલે, કારણ કે શોધવાનું કીધું છે એટલે આ રીતનો પણ ચાલે. અને આગલા દાખલામાં જેમ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં જેમ ફેરવતા એ રીતના ફેરવવો હોય તો પણ ચાલે. એટલે અહીંયા પાંચ ભાગ્યા ચોર્યાસી કરી નાખવાનું, પાંચ એકા પાંચ, પાંચમાંથી પાંચ જાય તો ત્રણ અને ઉપરથી ચાર, એટલે પાંચ છ ત્રીસ.
અને ચાર ત્રણ માં ત્રણ જાય તો શૂન્ય. અથવા અથવા કરીને અથવા શું જવાબ લખી શકો કે સોળ પૂર્ણાંક એકના છેદમાં પાંચ. શું લખી શકો? એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ. આ રીતના તમે જવાબ લખી શકો. ચાલો ત્રીજો પ્રશ્ન શું કીધું છે? આઠ ભાગ્યા સાતના છેદમાં ત્રણ. તો સૌપ્રથમ શું કરી નાખવાનું? અહીંયા પણ એ જ રીતનું કે આઠ એમના એમ ગુણાકાર, શું કરી નાખવાનું? છેદ ઉલટાઈ નાખવાનું. એટલે છેદમાં ત્રણ છે અને અહીંયા સાત, અંશમાં સાત, એટલે છેદ અને અંશને ઉલટાઈ નાખવાનું. એટલે આઠ તેરી ચોવીસ, આ ચોવીસ ના છેદમાં સાત આપણો જવાબ થઈ ગયો. આ પણ ચાલે અને આ રીતના કરવું હોય તો પણ ચાલે. તો ચાલો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી તમે કોમેન્ટ કરજો શું જવાબ આવે છે. ચાલો ચાર નંબરનો દાખલો. ચાલો ચાર ભાગ્યા ચાર ભાગ્યા આઠના છેદમાં ત્રણ બરાબર. સૌપ્રથમ અહીંયા સુધી પહોંચી ગયા હોય ચોથો દાખલો તો વિડીયોને પોઝ કરી દો અને તમારી જાતે આ દાખલો ગણો અને જવાબ આવી જાય છે તો કોમેન્ટ કરો કે જવાબ શું આવે છે. ચાલો આ ચાર એમ ને હવે શું કરવાનું? ભાગ્યા છે તો એની જગ્યાએ ગુણ્યા અને ઉલટાઈ નાખવાનું. ઉલટાઈ નાખશો એટલે ત્રણ અંશમાં જતા રહેશે અને આઠ છેદમાં જતા રહેશે. ચાલો અંશ અને છેદનો ગુણાકાર એટલે ચાર ગુણ્યા ત્રણ એના છેદમાં આઠ. ચાલો અહીંયા આઠ છે એની જગ્યાએ શું થશે? ચાર ગુણ્યા ત્રણ, એટલે ચાર ચાર ઉડી જશે, એટલે સોરી આઠ અહીંયા ત્રણ નહીં આવે, અહીંયા બે આવશે. ચાર દુ આઠ થશે ને એટલે ચાર ચાર ઉડી જશે, ઉપર કેટલા વધશે? ત્રણ, એટલે ત્રણ ના છેદમાં બે. ચાલો હવે દાખલા નંબર ચાર, હવે દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચ, ત્રણ પૂર્ણાંક ત્રણ ભાગ્યા બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ આ રીતના છે. તો સૌપ્રથમ શું કરવું પડશે? આને મિશ્ર અપૂર્ણાંકમાં, મિશ્ર અપૂર્ણાંક છે તો અપૂર્ણાંકમાં ફેરવવું પડશે. તો ત્રણ ભાગ્યા એમના એમ, ચાલો ત્રણ દુ છ, છ ને એક સાત, સાતના છેદમાં ત્રણ આ રીતનું થઈ જશે. ચાલો તો હવે હવે શું કરશું? અહીંયા નીચે લખી નાખું કે ત્રણ ગુણ્યા ગુણ્યા કરશો તો શું કરી નાખશું? અહીંયા ત્રણ ક્યાં જતા રહેશે? અંશમાં, અને સાત જતા આવતા રહેશે છેદમાં. તો હવે ત્રણ નો અને સાત નો, ત્રણ ને ત્રણ નો ગુણાકાર છેદમાં સાત, ત્રણ તેરી નવ ના છેદમાં સાત ના આપણો જવાબ. ચાલો હવે દાખલા નંબર જો છ, દાખલા નંબર છ, દાખલા નંબર છ માં પાંચ ભાગ્યા ત્રણ પૂર્ણાંક ચાર ના છેદમાં સાત બરાબર. હવે શું કરશું? અહીંયા પહેલા સૌપ્રથમ ફેરવી નાખશું. તો ત્રણ સત્તા એકવીસ, એકવીસ ને ચાર પચીસ, પચીસ ના છેદમાં સાત, એટલે પાંચ ભાગ્યા પચીસ ના છેદમાં સાત. અહીંયા લખું છું બરાબર, તમારે બરાબર નીચે જ બરાબર લખવાનું છે, અહીંયા મારે જગ્યા નથી એટલે આ રીતના લખું છું. ચાલો, આ પાંચ ગુણ્યા, હવે ગુણાકાર થઈ ગયા તો શું કરી નાખવાનું? છેદ અને અંશને ઉલટાઈ નાખવાનું, એટલે સાત અંશમાં જતા રહેશે અને પચીસ છેદમાં જતા રહેશે. હવે પચીસ ની જગ્યાએ હું આ રીતના લખી શકું પાંચ ગુણ્યા પાંચ, તો અહીંયા પાંચ અને પાંચ ઉડી જશે, તો વચ્ચે શું? સાતના છેદમાં પાંચ. આ તમારો જવાબ થઈ જશે. ચાલો, હવે પ્રશ્ન નંબર બે આપ્યા છે કે નીચે આપેલ દરેક અપૂર્ણાંકનો વ્યસ્ત શોધો, મેળવેલ વ્યસ્ત સંખ્યાનું શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને પૂર્ણ સંખ્યામાં વર્ગીકરણ કરો. ચાલો, તો સૌપ્રથમ શું કરશું? અહીંયા આપેલ સંખ્યા છે એનું વ્યસ્ત કરવાનું છે. તો અહીંયા પહેલી સંખ્યા કે ત્રણ ના છેદમાં સાત આપેલી છે, તો ત્રણ ના છેદમાં સાત નું વ્યસ્ત, વ્યસ્ત શું થશે? વ્યસ્ત એટલે અંશમાં હોય છેદમાં અને છેદમાં હોય અંશમાં, એટલે અંશમાં કેટલા છે અહીંયા ત્રણ અને છેદમાં સાત, એટલે ઉલટાઈ નાખશું એટલે કેટલા થઈ જશે? સાત અને ત્રણ. ચાલો, તો શું થઈ જશે? સાત અને ત્રણ. ચાલો, હવે શું કરશું? વ્યસ્ત શોધો. ચાલો, વ્યસ્ત મળી ગયો અને મેળવેલ વ્યસ્ત સંખ્યાનું શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને પૂર્ણ સંખ્યામાં વર્ગીકરણ કરવાનું છે. તો આ જે સંખ્યા છે એ શુદ્ધ છે કે અશુદ્ધ? તો ચાલો જો અહીંયા છેદ હંમેશા જોવાનો, અહીંયા અંશ, અંશ મોટો હોય છેદ કરતા, એટલે કેવું હોય? શુદ્ધ હોય. કેવું હોય? શુદ્ધ, સોરી અશુદ્ધ. અહીંયા કેવું હોય છે? અશુદ્ધ. એટલે કેવો છે? અંશ મોટો છે, અંશ મોટો હોય એટલે અશુદ્ધ. હવે અંશ નાનો હોય, ઉદાહરણ તરીકે આની આ સંખ્યા લઈ લો, આ ત્રણ ના છેદમાં સાત, તો આ કેવી થઈ જશે? શુદ્ધ અપૂર્ણાંક. આ કેવી થઈ જશે? શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક. એની જગ્યાએ ત્રણ હોય કે સાત હોય, અલગથી એક જવાબ આવે તો શું થઈ જશે? પૂર્ણ સંખ્યા થઈ જશે. આ કેવી સંખ્યા થઈ જશે? પૂર્ણ. ચાલો, ખાસ યાદ રાખવાનું છે, જો અંશ કેવો હોય? મોટો હોય છેદ કરતા તો અશુદ્ધ, છેદ છેદ મોટો હોય ને અંશ નાનો હોય તો કેવી થશે? શુદ્ધ. અને અહીંયા અંશ મોટો છે એટલે અશુદ્ધ, અંશ નાનો છે એટલે શુદ્ધ. યાદ બંને રીતે રાખવાનું છે.
ચાલો, તો કઈ સંખ્યા થઈ જશે? આ પેલી રહી અશુદ્ધ. કઈ થશે? અશુદ્ધ, અશુદ્ધ પૂર્ણાંક છે. ચાલો બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન શું આપ્યો છે? પાંચના છેદમાં આઠ, પાંચના છેદમાં આઠ નો વ્યસ્ત, નો વ્યસ્ત અથવા નો કરી નાખો તોય પણ ચાલે. નો વ્યસ્ત, અને વ્યસ્ત શું થઈ જશે? આઠ ના છેદમાં પાંચ થઈ જશે. તો આઠ ના છેદમાં પાંચ. ફરીવાર આ કેવી મળશે? અશુદ્ધ અપૂર્ણાંક, કારણ કે અંશ મોટો છે છેદ કરતા. તો આ પણ શું મળશે? અશુદ્ધ. ચાલો, અશુદ્ધ અપૂર્ણાંક. ચાલો, અશુદ્ધ અપૂર્ણાંક છે. ચાલો, અહીંયા અહીંયા અશુદ્ધ અપૂર્ણાંક, અહીંયા ફરી વાર લખી નાખું. આ પણ અશુદ્ધ અપૂર્ણાંક છે. ચાલો, હવે દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર ત્રણ શું કહે છે કે નવ ના છેદમાં સાત નો વ્યસ્ત, નો વ્યસ્ત કરશો એટલે સાત ના છેદમાં નવ થઈ જશે. શું થઈ ગયું? જો છેદ મોટો થઈ ગયો અંશ કરતા, તો કેવી થઈ જાય? શુદ્ધ અપૂર્ણાંક. કેવી થઈ જાય? શુદ્ધ અપૂર્ણાંક. તો અહીંયા લખી નાખવાનું કે શુદ્ધ અપૂર્ણાંક છે. ચાલો, આ તમને આવા દાખલા એક માર્કમાં પૂછશે કે શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક છે. ચાલો, દાખલા નંબર ચાર જોઈએ. દાખલા નંબર ચાર, છ ના છેદમાં પાંચ, છ ના છેદમાં પાંચ નો વ્યસ્ત લઈ લ્યો. નો વ્યસ્ત, વ્યસ્ત શું થશે? પાંચ ના છેદમાં છ. આ એનો વ્યસ્ત થશે. આ વ્યસ્ત થશે તો આપણે તમે કહી શકો કે છેદ કેવો થઈ ગયો? મોટો થઈ ગયો અંશ કરતા, એટલે અંશ નાનો થયો. અંશ નાનો હોય એટલે શુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક. ચાલો, હવે દાખલા નંબર પાંચ જુઓ.
પાંચમાં બારના છેદમાં સાત, બારના છેદમાં સાત છે તો નો વ્યસ્ત લઈ લ્યો. નો વ્યસ્ત, વ્યસ્ત શું થઈ જશે? ઉલટાઈ જશે. ઉલટાઈ જશે એટલે સાતના છેદમાં બાર થઈ જશે. લખવાનું સાતના છેદમાં બાર. હવે સાતના છેદમાં બાર અંશ કેવો થયો? નાનો, અને છેદ કેવો થઈ ગયો? મોટો. તો શું થઈ જશે? શુદ્ધ પૂર્ણાંક. કેવો? શુદ્ધ પૂર્ણાંક. ચાલો, શુદ્ધ પૂર્ણાંક મળી ગયો. ચાલો હવે દાખલા નંબર છ જોઈએ. દાખલા નંબર છ, એકના છેદમાં આઠ નો વ્યસ્ત આઠ ના છેદમાં એક. આઠ ના છેદમાં એક એટલે આઠ જ થશે. કેવા થાય? આઠ જ થાય. કેવા થાય? આઠ. શું થાય? આઠ. તો હવે આપણે શું કહી શકીએ કે આપણે આ કઈ સંખ્યા કહેવાય? આ આઠ એ કેવી કહેવાય? પૂર્ણ સંખ્યા કહેવાય. ન શુદ્ધ અપૂર્ણાંક તો છે જ નહીં, એટલે કેવી થાય? પૂર્ણ સંખ્યા છે. ચાલો હવે દાખલા નંબર સાત જોઈએ. દાખલા નંબર સાત શું છે? એકના છેદમાં અગિયાર. એકના છેદમાં અગિયાર છે તો આનો લખવો હોય વ્યસ્ત તો એકના છેદમાં અગિયાર નો વ્યસ્ત, વ્યસ્ત શું થાય? બરાબર કરી કે અગિયાર. તો અગિયાર શું કહેવાય? પૂર્ણ સંખ્યા. તો અહીંયા લખી નાખવાનું પૂર્ણ સંખ્યા છે. તમારે આ રીતના લખવાનું છે, ઉપર રકમ લખવાની છે, પછી આ સંખ્યાનો વ્યસ્ત લખવાનો છે અને પછી પૂર્ણ સંખ્યા હોય તો પૂર્ણ સંખ્યા. આ રીતના બધા દાખલાનું તમારે આ રીતના લખી નાખવાનું છે. ચાલો દાખલા નંબર ત્રણ કે શોધો. એમાં પહેલો પ્રશ્ન છે કે સાતના છેદમાં ત્રણ ભાગ્યા બે. તો સૌપ્રથમ ચાલો જોઈએ કે સાતના છેદમાં ત્રણ ભાગ્યા બે. તો અહીંયા પણ સૌપ્રથમ શું કરશું આપણે? ભાગ્યા છે એટલે અહીંયા લખું છું બરાબર સાતના છેદમાં ત્રણ ગુણાકાર કરવો હોય તો શું કરવાનું? છેદ ઉલટાઈ જાય તો છેદમાં તો ખબર પડી ગઈ શું આવશે? બે. તો ઉપર શું આવશે? ઉપર કઈ ન હોય એટલે શું હોય? એક હોય. એટલે હવે એ જ રીતના અંશ અંશનો ગુણાકાર ને છેદમાં છેદ છેદનો ગુણાકાર, એટલે સાત ગુણ્યા એક ના છેદમાં ત્રણ ગુણ્યા બે, એટલે સાત ભાગ્યા ત્રણ ગુણ્યા છ. આ રીતના આપણો જવાબ મળી જશે. આ પણ ચાલે અને બીજો તમારે લખવો હોય મિશ્ર અપૂર્ણાંક વાળો તો પણ ચાલે કે છ ના છેદમાં સાત. ચાલો એટલે છ એકા છ, એટલે સાતમાં છ જાય તો એક. એટલે આપણે આ રીતે પણ લખી શકીએ કે એક પૂર્ણાંક એકના છેદમાં છ. આ રીતે પણ તમે લખી શકો.
ચાલો, બંને જવાબ ચાલે. ચાલો, બીજો દાખલો કે ચાર ભાગ્યા નવ ભાગ્યા પાંચ. ચાલો, સૌપ્રથમ શું કરશું? તમારે આ બધું નીચે લખવાનું છે, બરાબરની નીચે, બરાબરની નીચે, બરાબર. ચાલો, ચારના છેદમાં નવ. હવે શું કરવાનું? અહીંયા ભાગાકાર છે તો એની જગ્યાએ ગુણાકાર કરી નાખવાનું. ગુણાકાર કરશું એટલે પાંચ ક્યાં જતા રહેશે? છેદમાં. અને ઉપર શું વધશે? કાંઈ ન હોય તો એક. ચાલો, પાંચ ગુણ્યા એક એટલે સોરી ચાર ગુણ્યા એક એટલે ચાર ગુણ્યા એક છેદમાં નવ ગુણ્યા પાંચ. ચાલો, એટલે ચાર ગુણ્યા એક કરશો એટલે કેટલા થશે? ચાર. નવ ગુણ્યા પાંચ એટલે નવ પંચાને પિસ્તાલીસ. આ તમારો જવાબ. ચાલો, ત્રીજો દાખલો. ચાલો, ખાસ અહીંયા યાદ રાખવાનું છે કે અહીંયા શું થઈ ગયું? આ શુદ્ધ અપૂર્ણાંક થઈ ગયું. શુદ્ધ અપૂર્ણાંક થાય એનું મિશ્ર અપૂર્ણાંકમાં ફરે નહીં. એટલે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો એ અશુદ્ધ અપૂર્ણાંક હોવો જોઈએ, એ ખાસ યાદ રાખવાનું છે. ચાલો, અહીંયા છ ના છેદમાં તેર ભાગ્યા સાત. ચાલો, અહીંયા બરાબર, અહીંયા છ ના છેદમાં તેર એમને. હવે શું કરી નાખવાનું? ગુણાકાર. હવે સાત છે તો શું થઈ જશે? સાત છેદમાં જતા રહેશે અને ઉપર કેટલા વધશે? એક. એટલે છ એકા છ, એટલે છ ગુણ્યા એક ના છેદમાં તેર ગુણ્યા સાત. ચાલો, છેદ ઉડે છે ના. ચાલો, એટલે છ એકા છ, તેર સત્તા એકાવન. ચાલો, અહીંયા ત્રણ દાખલા પૂરા. ચોથો દાખલો જોઈએ. ચોથો દાખલો જો મિશ્ર અપૂર્ણાંકમાં આપેલો છે, તો મિશ્ર અપૂર્ણાંકમાં આપેલો છે તો સૌપ્રથમ શું કરવું પડશે? આપણે એને અપૂર્ણાંકમાં ફેરવવો પડશે, અશુદ્ધ અપૂર્ણાંકમાં. ચાલો, ફેરવી નાખીએ. બરાબર. ચાલો, તો ત્રણ ચાર બાર થશે, બાર ને એક તેર, એટલે તેર ના છેદમાં કેટલા થશે? ત્રણ. આ ભાગ્યા આ ત્રણ એમ. ચાલો, બરાબર. હવે શું કરશું? અહીંયા તેર ના છેદમાં ત્રણ ગુણાકાર, તો આ છેદમાં ક્યાં જતા રહેશે? ત્રણ, અને અંશમાં શું વધશે? એક, એટલે એક ના છેદમાં ત્રણ. ફરીવાર અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર, એટલે તેર ગુણ્યા એક ના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ, એટલે તેર એકા તેર છેદમાં ત્રણ તેરી નવ. ચાલો, આને તમે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો ફેરવી શકો છો. આ આપણો જવાબ. મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો તો પણ ચાલે. ચાલો, દાખલા નંબર પાંચ જોઈએ.
કે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ભાગ્યા ચાર. ચાલો, સૌપ્રથમ શું કરશું? અહીંયા સાદુરૂપ આપી દઈએ. બે તેરી છ, છ ને એક સાત, સાતના છેદમાં બે ભાગ્યા ચાર એમ ને. ચાલો, હવે શું કરશું? અને ગુણાકારમાં ફેરવી નાખશું. ગુણાકારમાં ફેરવવો હોય તો સાતના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં ચાર. ચાલો, હવે અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર, એટલે સાત ગુણ્યા એક ના છેદમાં બે ગુણ્યા ચાર, સાત એકા સાત, બે ચાર આઠ. ચાલો, આપણો જવાબ. હવે દાખલા નંબર છ જોઈએ. ચાર પૂર્ણાંક ત્રણ ના છેદમાં સાત ભાગ્યા સાત બરાબર સાત ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ત્રણ કેટલા થશે? એકત્રીસ. એટલે એકત્રીસ ના છેદમાં સાત, આ ભાગ્યા સાત એમના એમ બરાબર આ એકત્રીસ ના છેદમાં સાત. હવે અહીંયા શું કરી નાખશું? ગુણાકાર, એટલે ગુણ્યા એકના છેદમાં સાત, અંશ અંશનો ગુણાકાર, એટલે એકત્રીસ ગુણ્યા એક ના છેદમાં સાત ગુણ્યા સાત, એટલે એકત્રીસ એકા કેટલા થશે? એકત્રીસ અને સાત સાત કેટલા થશે? ઓગણપચાસ. ચાલો, દાખલા નંબર ચાર જોઈએ. શું કીધું છે? શોધો. એમાં પેલો પ્રશ્ન કે બે ના છેદમાં પાંચ ભાગ્યા એક ના છેદમાં બે, કે બે ના છેદમાં પાંચ ભાગ્યા એક ના છેદમાં બે બરાબર. હવે સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા ભાગ્યા છે એની જગ્યાએ ગુણાકાર લેવાનો છે. તો બે ના છેદમાં પાંચ ગુણ્યા અંશ ક્યાં જતો રહેશે? છેદમાં, અને છેદ ક્યાં જતો રહેશે? અંશમાં. એટલે બે ના છેદમાં એક, અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર, એટલે બે ગુણ્યા બે ના છેદમાં પાંચ ગુણ્યા એક. ચાલો, બે બે ચાર, બે બે કેટલા થશે? ચાર ના છેદમાં પાંચ. ચાલો, આપણો જવાબ. અહીંયા બીજો પ્રશ્ન, ચાર ના છેદમાં નવ ભાગ્યા બે ના છેદમાં ત્રણ. અહીંયા પણ એ જ રીતનું ચાર ના છેદમાં નવ એમ નહીં, ભાગાકાર છે એની જગ્યાએ શું કરશું? ગુણાકાર, અને છેદ ને અંશ ઉલટાઈ જશે, એટલે ત્રણ છે એ અંશમાં જતા રહેશે અને અહીંયા બે રે એ છેદમાં આવતા રહેશે. ચાલો, હવે અંશ અંશનો ગુણાકાર, એટલે ચાર ગુણ્યા ત્રણ એના છેદમાં નવ ગુણ્યા બે. ચાલો, છેદ ઉડતા હોય તો ઉડાડવાના. અહીંયા જો બે ગુણ્યા બે થશે એટલે બે બે ઉડી જશે, અહીંયા બે તેરી છ, હજી અહીંયા છેદ ઉડશે, અહીંયા ત્રણ તેરી નવ થશે એટલે ત્રણ ત્રણ ઉડી જશે, ઉપર કેટલા વધ્યા? બે અને છેદમાં ત્રણ, એટલે આપણો જવાબ શું થશે? બે ના છેદમાં ત્રણ. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ. ત્રણ ના છેદમાં સાત ભાગ્યા આઠ ના છેદમાં સાત બરાબર શું કરશું? એ જ રીતના ગુણાકારમાં સૌપ્રથમ ફેરવી નાખશું, ગુણ્યા એટલે શું થઈ જશે? છેદ અને અંશ ઉલટાઈ જશે, એટલે સાત ના છેદમાં આઠ થઈ જશે, કારણ કે અહીંયા શું હતા? આઠ હતા અને અહીંયા છે સાત, એટલે અંશમાં આઠ હતા અને છેદમાં સાત, તો શું થયું? ઉલટાઈ ગયું, એટલે સાત ના છેદમાં આઠ. અહીંયા અંશનો અને છેદનો ગુણાકાર, એટલે અંશ અંશનો, એટલે ત્રણ ગુણ્યા સાત એના છેદમાં સાત ગુણ્યા આઠ. ચાલો અહીંયા સાત સાત સરખા છે એટલે ઉડી જશે, વધ્યું એ લખી નાખીએ. શું વધ્યું છે કે ત્રણ ના છેદમાં આઠ. ચાલો રેડી. હવે દાખલા નંબર ચાર જુઓ. દાખલા નંબર ચાર, બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણ ના છેદમાં પાંચ. સૌપ્રથમ શું કરશું? આનું સાદુરૂપ આપી દઈશું. સાદુરૂપ આપશું એટલે ત્રણ બે છ, છ ને એક સાત, એટલે સાત ના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણ ના છેદમાં પાંચ. હવે શું કરશું? બીજું સ્ટેપ, અહીંયા ગુણાકાર લાવીશું એટલે ભાગાકારનો વ્યસ્ત કરી નાખશું આનો, એટલે આ વ્યસ્ત ક્રિયા કહેવાય. ગુણ્યા, હવે શું થઈ જશે? આ અંશમાં છે એ છેદમાં જતું રહેશે, તો પાંચ ના છેદમાં ત્રણ. હવે બંને અંશ અંશનો ગુણાકાર, એટલે સાત ગુણ્યા પાંચ ના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ, એટલે સાત પંચાને પાંત્રીસ છેદમાં ત્રણ તેરી નવ. આ આપણો જવાબ. ચાલો દાખલા નંબર પાંચ કે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ભાગ્યા આઠના છેદમાં ત્રણ. ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ભાગ્યા આઠના છેદમાં ત્રણ. સૌપ્રથમ શું કરશું? આનું સાદુરૂપ આપી દઈશું, તો બે તેરી છ, છ ને એક સાત, સાતના છેદમાં બે ભાગ્યા આઠના છેદમાં ત્રણ. હવે સાદુરૂપ આપી દઈએ. સાદુરૂપ આપી દીધું, પછી હવે ભાગ્યા ભાગાકાર છે ત્યાં શું કરી નાખશું? ગુણાકાર, એટલે સાતના છેદમાં બે ગુણ્યા ત્રણના છેદમાં આઠ. ચાલો છેદ ઉડે છે ના, તો અંશ અંશનો ગુણાકાર બે ગુણ્યા આઠ, બે ગુણ્યા આઠ. ત્રણ સત્તા એકવીસ ના છેદમાં બે અઠા સોળ. આ આપણો જવાબ. ચાલો છઠ્ઠો દાખલો. બે ના છેદમાં પાંચ ભાગ્યા એક પૂર્ણાંક એક ના છેદમાં બે. સૌપ્રથમ શું કરશું? આનું સાદું રૂપ આપી દઈશું. આનું સાદું રૂપ આપી દઈએ તો શું થશે? બે એકા બે, બે ને એક ત્રણ, ત્રણ ના છેદમાં બે. બે પૂર્ણાંક બે ના છેદમાં પાંચ ભાગ્યા બે એકા બે ને એક ત્રણ, એટલે ત્રણ ના છેદમાં બે. ચાલો હવે બે ના છેદમાં પાંચ એમના એમ, હવે ગુણ્યા. હવે શું થઈ જશે? આ છેદ અને અંશ ઉલટાઈ જશે, એટલે બે ના છેદમાં ત્રણ થઈ જશે. હવે અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર, એટલે બે ગુણ્યા બે ના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ, એટલે બે ગુણ્યા બે કરશો તો કેટલા થશે? ચાર, અને પાંચ તેરી પંદર, એટલે બે બે ચાર અને પાંચ તેરી પંદર. ચાલો આ તમારો જવાબ. ચાલો હવે દાખલા નંબર સાત જોઈએ. ત્રણ પૂર્ણાંક એકના છેદમાં પાંચ ભાગ્યા એક પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ. એટલે સૌ પ્રથમ અહીંયા શું કરવું પડશે? હવે બંનેને સાદું બંનેનું સાદુરૂપ આપવું પડશે અને પછી આપણે ગુણાકારમાં ફેરવશું. ચાલો તો ત્રણ પંચા પંદર ને એક સોળ, એટલે સોળ ના છેદમાં કેટલા? પાંચ. આ ભાગ્યા એમ ત્રણ એકા ત્રણ, ત્રણ ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, એટલે પાંચ ના છેદમાં ત્રણ. ચાલો બરાબર આ સોળ ના છેદમાં પાંચ એમના એમ, અહીંયા ગુણાકાર એટલે ત્રણ ના છેદમાં પાંચ થઈ જશે. ચાલો છેદ ઉડે છે ના, તો અહીંયા સોળ ગુણ્યા ત્રણ છેદમાં પાંચ ગુણ્યા પાંચ, સોળ તેરી અડતાલીસ અને છેદમાં પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ. ચાલો હવે દાખલા નંબર આઠ જોઈએ. બે પૂર્ણાંક એકના છેદમાં પાંચ ભાગ્યા એક પૂર્ણાંક એકના છેદમાં પાંચ. ચાલો સૌપ્રથમ શું કરશું? અહીંયા સાદુરૂપ આપી દઈશું. બે પંચા દસ ને એક અગિયાર, અહીંયા બે પંચા દસ ને એક અગિયાર, સોરી અહીંયા પાંચ એકા પાંચ ને એક છ થશે. અહીંયા રેડી જ છે, રકમ તો રેડી જ છે. એટલે પાંચ દુ દસ, દસ ને એક અગિયાર, એટલે અગિયાર ના છેદમાં કેટલા થશે? પાંચ. આ ભાગ્યા એમ ને અહીંયા પાંચ એકા પાંચ, પાંચ ને એક છ, છ ના છેદમાં પાંચ.
ચાલો, બરોબર. હવે બરાબર, એટલે હવે શું કરશું? અગિયાર ના છેદમાં પાંચ એમના એમ. હવે અહીંયા ભાગાકારની નિશાની છે, ગુણાકારની, એટલે છેદ ઉલટાઈ જશે તો ઉપર પાંચ જતા રહેશે અને નીચે છેદ. હવે અંશ અને છેદનો ગુણાકાર, એટલે અગિયાર ગુણ્યા પાંચ ના છેદમાં પાંચ ગુણ્યા છ. તો અહીંયા પાંચ પાંચ ઉડી જશે, તો ઉપર કેટલા વધશે? અગિયાર ના છેદમાં છ. આ આપણો જવાબ, આ બરાબર છે. ચાલો, એટલે જવાબ શું આવી ગયો? અગિયાર ના છેદમાં છ. અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા અવનવા વિડીયો તમને મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.